જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 1380 જેટલા નવા મકાનો છે એના માટે અરજી પ્રક્રિયા છે એ ચાલુ થવાની છે. હવે આ અરજી પ્રક્રિયા છે તમે કઈ રીતે કરી શકશો, ફોર્મ કઈ જગ્યાએથી મળે છે, આની અંદર કેટલા આવાસ અવેલેબલ છે અને કઈ જગ્યાએ તમારે આનું ફોર્મ છે એ ભરવાનું છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી પણ શેર કરી દેજો. હવે આપણે વાત કરીએ તો કુલ 1380 ઘર માટે અરજી કરવાની પ્રક્રિયા છે એ ચાલુ થશે. આના જે ફોર્મ છે એ 1 ફેબ્રુઆરીથી ભરાવાના ચાલુ થવાના છે. હવે અરજી કઈ રીતે કરવી અને ક્યાં કરવી એ મહત્વનું છે. હવે આ ફોર્મ છે એ બહાર કઈ જગ્યાએ પડ્યા છે, તો આ જે ફોર્મ છે એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બહાર પાડવામાં આવ્યા છે અને સુરતની અંદર 1380 નવા ઘર માટે અરજી પ્રક્રિયા છે એ ટૂંક સમયની અંદર ચાલુ થશે. આ જે છે એ ઓફિશિયલ ન્યૂઝ છે કે આની અંદર તમે જોઈ શકો છો કે સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરની અંદર જુદા જુદા વિસ્તારની અંદર આવાસ મેળવવાની સુવર્ણ તક. આ જે ફોર્મ છે એ 1/2/2025 એટલે કે 1 ફેબ્રુઆરીથી ચાલુ થઈ અને 28 ફેબ્રુઆરી સુધી આ ફોર્મ છે એ તમે ભરી શકશો. આની અંદર 588 આવાસ અને 792 આવાસ છે અવેલેબલ છે. આનો જે કાર્પેટ એરિયા છે એ 36 ચોરસ મીટરથી લઈ અને 36.50 ચોરસ મીટર છે. આ સ્કીમની કોડની આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના EWS 2 phase 8 અને ફેઝ 11ના જે ફોર્મ છે એ ભરાવાના ચાલુ થયા છે. આના રેરા નંબરની આપણે વાત કરીએ તો PR GJ Surat, Surat city, Surat municipal corporation RAA 13585 240524 311226 છે અને આનો રેરા નંબર છે એ આ છે. આ જે છે એ સુમન રાશિ છે અને સુમન પ્રકૃતિ છે. TP 09ની અંદર આવેલું છે અને આ જે બીજી સ્કીમ છે એ TP 48માં છે. એક પાલનપુર અને ભેસાણની અંદર છે અને બીજું ભેસ્તાનની અંદર છે. આનો જે પ્લોટ નંબર છે 174 છે અને આનો પ્લોટ નંબર 79 છે. એવી રીતે આ જે અલગ અલગ જગ્યાએ ફોર્મ છે એ ભરવાના ચાલુ થયા છે. આની અંદર મકાનની જે કિંમત છે એ 5.5 લાખ રૂપિયા છે અને આની અંદર મેન્ટેનન્સ પેટે આપણે વાત કરીએ તો 50,000 રૂપિયા તમારે ડિપોઝિટ છે એ ભરવાની રહેશે. જો તમને ઘર ન લાગે તો તમારી જે ડિપોઝિટ છે એ ફરી તમને પાછી આપી દેવામાં આવતી હોય છે. તો આવી રીતે બે જે સ્કીમ કોડ છે એની અંદર અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે.
હવે આ ફોર્મ છે એ 1 તારીખથી લઈ અને 28 તારીખ સુધી તમે ભરી શકશો. આની અંદર આપણે ફોર્મની અંદર વાત કરીએ તો 100 રૂપિયા તમારે ફોર્મની જોડે ભરવા પડશે. અરજીનું જે ફોર્મ છે એ તમારે કોટક મહિન્દ્રાની જે બેંક છે ત્યાંથી લેવાનું છે. કઈ શાખામાંથી લેવાનું છે આપણે હમણાં આગળ ચર્ચા કરીશું. આ ઉપરાંત આપણે વાત કરીએ તો જો તમને મકાન ન લાગે તો તમે જે આ ડિપોઝિટ ભરેલી હોય છે એ ફરી તમારા અકાઉન્ટની અંદર આવી જતી હોય છે. હવે આનો ડ્રો છે એ પણ કોમ્પ્યુટરાઇઝ દ્વારા થતો હોય છે અને આ જે ડ્રોની માહિતી છે એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર વખતો વખત અપડેટ છે એ કરવામાં આવતી હોય છે. મહત્વની વાત એ છે કે આની અંદર ફોર્મ કોણ ભરી શકશે? હવે ફોર્મ ભરવા માટે અરજદારની જે ઉંમર છે એ 18 વર્ષની હોવી જોઈએ. આ ઉપરાંત અરજદાર છે એ ભારતનો નાગરિક હોવો જોઈએ. અરજદારના અથવા તો સહ અરજદારના પરિવારના કોઈ પણ સભ્યના નામે ભારતભરની અંદર પાકું મકાન છે એ ન હોવું જોઈએ. આ ઉપરાંત આપણે વાત કરીએ તો વાર્ષિક જે આવક છે એ 3 લાખ રૂપિયા હોવી જોઈએ. 3 લાખથી વધુ આવક ધરાવતા લોકો છે આની અંદર ફોર્મ છે એ નહીં ભરી શકે. આ ઉપરાંત જો ફોર્મની અંદર તમે કોઈ પણ ખોટી માહિતી ભરો છો તો તમારું ફોર્મ છે એ રદ થવાને પાત્ર છે અને તમારી ડિપોઝિટ છે એ પણ ઘણી વખત જપ્ત કરવામાં આવતી હોય છે. આની અંદર ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો ડોક્યુમેન્ટની અંદર તમારે તમારા આવકનો દાખલો, તમે જે જગ્યાએ અત્યારે રહેતા હોય ત્યાંના તમારે રહેઠાણનો પુરાવો, ત્યારબાદ અરજદારનું આધાર કાર્ડ, અરજદારનો ફોટો, પાન કાર્ડ અને પરિવારના બધા જ સભ્યોના આધાર કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ છે તમારે પુરાવા સ્વરૂપે આની અંદર આપવાના હોય છે ફોર્મની જોડે. હવે ફોર્મ જે છે એ કોટક મહિન્દ્રા બેંકની અહીંયા 18 જેટલી શાખાઓ આવેલી છે. આ શાખામાંથી તમે ફોર્મ છે એ ફિઝિકલ લઈ અને ફિઝિકલ ફોર્મ છે જમા કરાવવાના છે. આના માટે ઓનલાઈન કોઈ પણ પ્રક્રિયા છે એ ચાલુ નથી થઈ. આમાં આપણે વાત કરીએ તો રિંગ રોડ, ત્યારબાદ સૂર્ય પ્લાઝા, ઉધના દરવાજા, ઉધના રોડ, સીસીઓ સર્કલ, ત્યારબાદ Althan, Dholgod road, Piplod, city light, ત્યારબાદ Pal road, Adajan, LP Savani, Tadvani, Kumbhariya, Hirabag, કતારગામની જે કંસારનગર રોડ પર જે શાખા આવેલી છે ત્યાંથી, આવી રીતે અલગ અલગ શાખાઓ છે. જીઆઈડીસીની પણ એક શાખા આપેલી છે. તો આ શાખાની અંદરથી જ તમે ફોર્મ છે એ લઈ શકો છો. આ ફોર્મ છે તમારે ફિઝિકલ ભરી એની જોડે જે ડોક્યુમેન્ટ્સનું લિસ્ટ આપેલું હોય એ લિસ્ટ તમારે ડોક્યુમેન્ટ્સ જે છે એ ઝેરોક્સ કરી અને તમારે ફિઝિકલ કોપી છે જમા કરાવવાની હોય છે. આ ઉપરાંત તમારે જે ચેક અથવા તો ડીડી મારફતે ડિપોઝિટ છે એ પણ ભરવાની હોય છે. આ ઉપરાંત યોજનાની વધુ માહિતી માટે તમારે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વેબસાઇટ છે એના ઉપર વધુ માહિતી છે એ આપેલી છે. આ ઉપરાંત અફોર્ડેબલ હાઉસિંગ સેલની જે કચેરી છે ત્યાંથી પણ તમે વધુ માહિતી છે એ મેળવી શકો છો. હમણાં આપણે વાત કરીએ તો સુરત મહાનગરપાલિકા દ્વારા એક નિર્ણય છે લેવામાં આવ્યો છે કે હવે જે ઘર બનાવવામાં આવશે એ ઘણી મોટી સાઇઝના બનશે. ઘર જે છે એની અંદર 9થી 14 મીટરની જે સ્પેસ છે એ વધારવામાં આવશે. તો આવી રીતે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર 1300 જેટલા મકાનો છે એના માટે ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. આ જે ફોર્મ છે એ 2 તારીખથી લઈ અને 28 તારીખ સુધી તમે ભરી શકશો. આજે આપણે વાત કરીએ તો 30 તારીખ છે. આ ફોર્મ છે એ બીજી તારીખથી કોટક મહિન્દ્રાની જે શાખાઓ છે ત્યાં મળવાના ચાલુ થઈ જશે અને 28 સુધીની અંદર તમારે આ ફોર્મ છે એ પ્રોપર ભરી અને ત્યાં જમા કરાવવાના રહેશે અને જોડે 50,000 રૂપિયા ડિપોઝિટ છે એ પણ ભરવાની રહેશે. પરિવારની વાર્ષિક આવક છે એ 3 લાખ રૂપિયા હોય એ લોકો આની અંદર ફોર્મ છે ભરી શકે છે. આની અંદર 36 જે આગળ આપણે કાર્પેટ એરિયા વાત કરી એટલા કાર્પેટ એરિયાનું ઘર છે એ મળી રહેશે. હવે ટૂંક સમયની અંદર આપણે વીડિયો મૂકીશું કે આ ઘર છે એ કઈ સાઇઝના છે અને કેની અંદર તમને કેવું ઘર છે એ મળવાનું છે. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને જો વીડિયો સારો લાગે તો વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.